વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોકટર કરણરાજ વાઘેલા ફરિયાદીઓ સાથે અન્યાય ન થાય, ફરિયાદીઓને ન્યાય મળે તે બાબતે ખૂબ જ એલર્ટ રહે છે અને જિલ્લામાં તમામ પોલીસ મથકોમાં ફરિયાદીઓ સાથે ગેરવર્તન ન કરવા તેમજ તેમની વાત સાંભળી તેમની ફરિયાદ સામે કાયદેસર કાર્યવાહી કરવા માટેનો કડક આદેશ પણ આપ્યો છે. પરંતુ તેમના આદેશ બાદ પણ ક્યાંક ને ક્યાંક પોલીસ મથકોમાં ફરિયાદીઓ પોલીસની વિરુદ્ધમાં આક્ષેપો કરતા હોય છે. આવો જ એક કિસ્સો પારડી પોલીસ મથક વિસ્તારમાંથી સામે આવ્યો છે.
જોવે. હું બહુ દુઃખી બાઈ છું. મને બહુ આટા મેં માર્યા પોલીસો બધે, પણ મને ન્યાય મળ્યો નથી ને મને આ બાબતમાં ન્યાય જોઈએ.
આ પચોતેર વર્ષીય વૃદ્ધ મહિલા કુસુમબેન ઉત્તમભાઈ દેસાઈ છે. પારડી નગરપાલિકાના બામણ ફળિયામાં તેઓ રહે છે. તેઓએ પારડી પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી કે તેમના પાડોશમાં રહેતા તેજસ નવીનચંદ્ર દેસાઈ તેમની સ્વિફ્ટ ડિઝાયર કાર વાપરવા માટે લઈ ગયા હતા અને કાર વાપરવા માટે લઈ ગયા બાદ તેઓએ તેમની જાણ બહાર ખોટી સહી કરી બારડોલી ખાતે રહેતા એક વ્યક્તિને વેચી મારી હતી. કાર વેચી માર્યા બાદ કુસુમબેન પારડી પોલીસ મથક, ત્યારબાદ વલસાડ ડીએસપી કચેરી પર અનેકવાર ફરિયાદો કરી, પરંતુ તેમની ફરિયાદ સામે આજ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
હું કુસુમબેન ઉત્તમભાઈ દેસાઈ બ્રાહ્મણ ફળિયામાં રહું છું અને મારી ઉંમર પંચોતેર વર્ષ છે. મારી Swift D Swift Dzire car Tejas Tejas Navinchandra Desai વાપરવા માટે લઈ ગયેલો અને વેચી કાઢી બારોબાર.
ખોટી સહી કરી.
ખોટી સહી કરીને વેચી કાઢી. મારી ટીટીઓ ફોર્મ પર સહી લીધેલ નથી. બાવીસમાં મેં કમ્પ્લેન કરેલી, વીસમાં લઈ ગયેલો ને મેં બાવીસમાં જાણ કરી, કેમ કે મારા
બાવીસમાં વીસમાં લઈ ગયેલા, નવેમ્બર વીસમાં,
ક્યાં જાણ કરેલી?
પારડી પોલીસ સ્ટેશન.
આપણે આ પારડી પોલીસ સ્ટેશનમાં
પોલીસ સ્ટેશનમાં જાણ કરી. પછી મને એમ કીધું કે તમે ઉપર એમ કે તમે સાઈન કરીને તમે જ કરેલી છે ને આવી તે બધી વાત કરીને મને પછી સ્ટેટમેન્ટ બતાવ્યા અને પેલું કે એણે કંઈ જવાબ નહીં આપ્યો. પછી અમે એસપી પાસે ગયા ગયા પણ તે પણ મેટરને નીચે મોકલી આપે છે કે ફોન કરીને, પણ તે કંઈક આ લોકો દાદ નથી આપતા અમને.
મળે તમે.
ને હું બી દુઃખી છું કે મારી મમ્મીને ન્યાય મળતો નથી, તો મેં મારી માને ન્યાય મળે એની હું આશા રાખું છું.